જય માતાજી વિદ્યાર્થી મિત્રો. આજના વિડીયોમાં આપણે 2012થી 2022 સુધી લેવાયેલી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં પૂછાયેલા ગણિત અને રીઝનિંગના પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ અને છેલ્લે એ પણ જોઈશું કે કયા ટોપિક આઈએમપી છે, જેથી તમને ખ્યાલ આવે કે તમારે કયા ટોપિક ઉપર વધારે ધ્યાન આપવું. તો આપણે 2012થી 2022 સુધી કોન્સ્ટેબલમાં પૂછાયેલા પ્રશ્નો જોઈએ, જેથી તમને ખ્યાલ આવે કે તમને કેટલું આવડે છે અને કેટલું તમારે બાકી છે. મિત્રો, તમે આ પ્રશ્નો જાતે જ સોલ્વ કરજો, જેથી તમને ખ્યાલ આવે કે તમારે કયા ટોપિક કમ્પ્લીટ છે અને કયા ટોપિકમાં વધારે મહેનતની જરૂર છે. અને સાથે મિત્રો, તમારું અંદાજિત ટાઈમિંગ પણ ચેક કરી લેવું, કારણ કે 2022માં બે ત્રણ પ્રશ્નો એવા પૂછાયા હતા કે જેમાં એક પ્રશ્ન સોલ્વ કરવામાં 4થી 5 મિનિટ જેટલો સમય લાગી જાય, એવા પણ પ્રશ્નો છેલ્લે 2022ની પરીક્ષામાં પૂછાયેલા છે. તો મિત્રો, તમારો અંદાજિત ટાઈમિંગ પણ ચેક કરી લેવું, જેથી તમને ખ્યાલ આવે કે કેવા પ્રશ્નોમાં તમારે ટાઈમિંગ ઘટાડવાની પણ જરૂર છે. પહેલાં આપણે જોઈ લઈએ કે 2012થી 2022 સુધીમાં કોન્સ્ટેબલમાં ગણિત અને રીઝનિંગના કેટલા કેટલા પ્રશ્નો પૂછાયા હતા. તો 2012માં 8 માર્કનું ગણિત હતું અને 4 માર્કનું રીઝનિંગ હતું. 2015માં 2 માર્કનું ગણિત હતું અને 6 માર્કનું રીઝનિંગ હતું. 2016-17માં 4 માર્કનું ગણિત હતું અને 5 માર્કનું રીઝનિંગ હતું. 2019માં 1 માર્કનું ગણિત હતું અને 30 માર્કનું રીઝનિંગ હતું અને 2022માં 9 માર્કનું ગણિત હતું અને 3 માર્કનું રીઝનિંગ હતું. હવે મિત્રો, 2012માં લેવાયેલા પેપરની વાત કરીએ તો તેમાં 8 માર્કનું ગણિત હતું અને 4 માર્કનું રીઝનિંગ હતું. તેના પ્રશ્નો જોઈએ તો સૌપ્રથમ છે, 1થી 200ની વચ્ચે 5થી ભાગી ન શકાય તેવા કેટલા આંકડા આવે? તો મિત્રો, આનો જવાબ છે ઓપ્શન સી, 160. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક વાહન પ્રથમ 4 કલાક 60 કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ અને ત્યારબાદ 6 કલાક 50 કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ દોડે છે, તો વાહનને કુલ કેટલું અંતર કાપ્યું હશે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ, 540 કિલોમીટર. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક માણસ 16 દિવસમાં એક ખાડો ખોદે છે, બીજો માણસ 8 દિવસમાં એક ખાડો ખોદે છે, તો બંને ભેગા મળીને ત્રણ ખાડા ખોદતા કેટલો દિવસો લાગશે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ, 16 દિવસ. ત્યાર પછીનો પ્રશ્ન છે, પિતાની ઉંમર 40 વર્ષ છે. મોટા પુત્રની ઉંમર પિતા કરતાં 18 વર્ષ ઓછી છે. તેનાથી નાના પુત્રની ઉંમર પિતાની ઉંમર કરતાં 21 વર્ષ ઓછી છે. સૌથી નાના પુત્રની ઉંમર વચ્ચેના પુત્ર કરતાં 3 વર્ષ ઓછી છે. તો સૌથી નાનો પુત્ર સૌથી મોટા પુત્ર કરતાં કેટલા વર્ષ નાનો હશે? મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી, 6 વર્ષ. ત્યાર પછીનો પ્રશ્ન છે, વાહન એ 50 કિલોમીટર પ્રતિ કલાક અને વાહન બી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એક જ દિશામાં જાય છે, તો એક દિવસના અંતે બંને વચ્ચે કેટલું અંતર હશે? આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી, 240 કિલોમીટર.
ત્યાર પછીનો પ્રશ્ન છે, પિતાની ઉંમર પુત્રની ઉંમરના 3 ગણા કરતાં 8 વર્ષ વધુ છે. માતાની ઉંમર પિતા કરતાં 3 વર્ષ વધુ છે. જો પુત્રની ઉંમર 7 વર્ષ હોય તો માતાની ઉંમર કેટલી હશે? આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી, 32 વર્ષ. ત્યાર પછીનો પ્રશ્ન છે, 400 રૂપિયાના બૂટ ઉપર 4% ડિસ્કાઉન્ટ આપી તેના ઉપર 10% વેચાણ વેરો લગાડીને ગ્રાહકને વેચવામાં આવે તો ગ્રાહકે શી કિંમત ચૂકવવી પડે? આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ, 422.40. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક વર્ગમાં 70 વિદ્યાર્થી છે, 30% વિદ્યાર્થી ગણિતમાં નાપાસ થાય છે, તો કેટલા વિદ્યાર્થીઓ ગણિતમાં પાસ થયા હશે? આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી, 49. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક વ્યક્તિ ઉત્તર તરફ 10 કિલોમીટર મુસાફરી કરે છે, ત્યાંથી 12 કિલોમીટર પૂર્વ તરફ જાય છે, ત્યાંથી 12 કિલોમીટર પશ્ચિમ તરફ જાય છે, ત્યાંથી 18 કિલોમીટર દક્ષિણ તરફ જાય છે, તો પોતાના આરંભિક બિંદુથી કેટલા કિલોમીટર દૂર હશે? આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી, 8 કિલોમીટર. ત્યાર પછીનો પ્રશ્ન છે, A, B, C, D, E, F નામના 6 લોકો એક હરોળમાં ઊભા છે. સી અને ડીની વચ્ચે કોઈ નથી. ડીની બાજુમાં એફ છે. એફ અને એની વચ્ચે બી છે. ડી અને ઈની વચ્ચે સી છે. તો બંને છેડા ઉપર કયા બે લોકો હશે? આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી, એ અને ઈ. ત્યાર પછી શ્રેણીનો પ્રશ્ન છે, 6, 12, 20, 30, 42 અને ખાલી જગ્યા. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ, 56. ત્યાર પછીનો પણ શ્રેણીનો પ્રશ્ન છે, 2, 10, 30, 68 અને ખાલી જગ્યા. તો અહીંયા તમારો જવાબ આવશે ઓપ્શન સી, 130. તો મિત્રો, આ હતા 2012ની પોલીસ કોન્સ્ટેબલમાં પૂછાયેલા ગણિત અને રીઝનિંગના તમામ પ્રશ્નો. હવે 2015માં લેવાયેલી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોની વાત કરીએ તો એમાં 2 માર્કનું ગણિત હતું અને 6 માર્કનું રીઝનિંગ હતું. તેમાં પ્રથમ પ્રશ્નની વાત કરીએ તો જયેશ એક સાયકલ રૂપિયા 1200માં ખરીદે છે અને 1104માં વેચે છે, તો તેને કેટલા ટકા નુકસાન થયું? એનો જવાબ છે ઓપ્શન બી, 8%. ત્યાર પછીનો પ્રશ્ન છે, જે કામ 12 માણસો 9 દિવસમાં પૂરું કરે તો તે જ કામ 18 માણસો કેટલા દિવસમાં પૂરું કરે? આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી, 6 દિવસ. ત્યાર પછી શ્રેણીનો પ્રશ્ન છે, 1, 4, 9, 16. તો મિત્રો, આ પ્રશ્નમાં તમારો જવાબ આવશે ઓપ્શન એ, 25. ત્યાર પછીનો પ્રશ્ન છે, કોઈ પણ બાજુથી ચાલુ કરો, તમારો ક્રમ 13મો હોય તો લાઇનમાં કુલ કેટલા માણસો હશે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી, 25.
ત્યાર પછીનો પ્રશ્ન છે, ધારો કે આજે શુક્રવાર છે તો પછીના રવિવાર પછી 25 દિવસે કયો વાર હશે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી, ગુરુવાર. ત્યાર પછીનો પ્રશ્ન છે, મહેશ તેના મિત્રને એક છોકરીનો પરિચય કરાવતા કહે છે કે આ મારા દાદાના એકના એક પુત્રની પુત્રી છે, તો આ છોકરી મહેશની શું સગી થાય? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી, બહેન. ત્યાર પછીનો પ્રશ્ન છે, એ ડી એચ કે ઓ અને ખાલી જગ્યા. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી, આર. ત્યાર પછીનો પ્રશ્ન છે, આજે વિજયે રમેશને પરમ દિવસે ગુરુવારે મળવાનું નક્કી કર્યું, તો ગઈકાલે કયો વાર ગયો? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી, સોમવાર. તો મિત્રો, આ હતા 2015ની કોન્સ્ટેબલની પરીક્ષામાં પૂછાયેલા ગણિત અને રીઝનિંગના પ્રશ્નો. હવે 2016-17ની પરીક્ષાની વાત કરીએ તો તેમાં 4 માર્કનું ગણિત હતું અને 5 માર્કનું રીઝનિંગ હતું. તેના પ્રશ્નોની વાત કરીએ તો સૌપ્રથમ છે, 10 માણસો એક કામ 10 દિવસમાં પૂરું કરે છે. જો આ કામ એક દિવસમાં પૂરું કરવું હોય તો કેટલા માણસો જોઈએ? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ, 100. ત્યાર પછીનો પ્રશ્ન છે, કઈ સંખ્યા સૌથી મોટી છે? એમાં ઓપ્શન એમાં -30 છે, ઓપ્શન બી -20, ઓપ્શન સી -10 અને ઓપ્શન ડી -40. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી, -10. ત્યાર પછીનો પ્રશ્ન છે, 1000 ગુણ્યા 0.05 ગુણ્યા 0.01 ગુણ્યા 100. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ, 50. ત્યાર પછીનો પ્રશ્ન છે, 400 પ્લસ 50 પ્લસ 3000 માઇનસ 200 પ્લસ 6. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી, 3256. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું લીપ વર્ષ નથી? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન બી, 1800. ત્યાર પછીનો પ્રશ્ન છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી શ્રેણી પૂરી કરો. એમાં 3, 4, 9, 6, 27, 8 અને ખાલી જગ્યા છે. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી, 81. ત્યાર પછીનો પ્રશ્ન છે, સમસંબંધના આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરો. મકાન તો દિવાલ, તો દેશ તો તેની સામે પ્રશ્નાર્થ છે. તો મિત્રો, આમાં તમારો જવાબ આવશે ઓપ્શન એ, સરહદ. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક સ્ત્રીએ પુરુષને આંગળી ચીંધીને કહ્યું કે તેના ભાઈનો પિતા એ મારા દાદાનો એકમાત્ર પુત્ર છે, તો સ્ત્રીનો પુરુષ સાથે શો સંબંધ હશે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ, પુરુષની બહેન છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, જો 1 જાન્યુઆરી 2014ના રોજ બુધવાર હોય તો 1 જાન્યુઆરી 2015ના રોજ કયો વાર હશે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી, ગુરુવાર. તો મિત્રો, આ હતા 2016-17માં પૂછાયેલા ગણિત રીઝનિંગના પ્રશ્નો. હવે વાત કરીએ 2019ના પોલીસ કોન્સ્ટેબલમાં પૂછાયેલા ગણિત રીઝનિંગના પ્રશ્નોની. તો મિત્રો, 2019માં ગણિત માત્ર 1 માર્કનું હતું અને રીઝનિંગ 30 માર્કનું પૂછાયું હતું.
તેના પ્રશ્નો જોઈએ તો સૌપ્રથમ છે, નીચેનામાંથી કયું 5ના છેદમાં 5ના સમાન મૂલ્યવાળું છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ 1. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઘડિયાળમાં 5 વાગ્યા છે, તેના મિનિટ કાંટા અને કલાક કાંટા વચ્ચે કેટલા અંશનો ખૂણો બનશે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી 150. ત્યાર પછીનો પ્રશ્ન છે, કરીના, કેટરીના, કંગના અને કુસુમને અંગ્રેજીના આલ્ફાબેટિકલ એટલે કે ABCD ક્રમમાં ગોઠવતા કોનું નામ ત્રીજા ક્રમે આવશે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી કેટરીના. ત્યાર પછીનો પ્રશ્ન છે, શ્રેણી પૂરી કરો. 11, 16, 23, 32, 43 અને ખાલી જગ્યા છે. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ 56. ત્યાર પછીનો પ્રશ્ન છે, શ્રેણી પૂરી કરો. 1, 6, 15, 28, 45. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન બી 66. ત્યાર પછીનો પ્રશ્ન છે, શ્રેણી પૂરી કરો. 2, 10, 30, 68. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે 130. ત્યાર પછીનો પ્રશ્ન છે, શ્રેણી પૂરી કરો. 34, 18, 10, 6, 4. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી 3. ત્યાર પછીનો પ્રશ્ન છે, શ્રેણી પૂરી કરો. 2, 5, 11, 23, 67. તો મિત્રો, આ પ્રશ્નમાં એક ગુણ દરેક વિદ્યાર્થીને આપવામાં આવ્યો હતો. ત્યાર પછીનો પ્રશ્ન છે, શ્રેણી પૂરી કરો. 3, 8, 18, 38, 78. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી 158. ત્યાર પછીનો પ્રશ્ન છે, શ્રેણી પૂરી કરો. 5, 6, 10, 19, 35. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી 60. ત્યાર પછીનો પ્રશ્ન છે, શ્રેણી પૂરી કરો. 90, 70, 50, 30, 10. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ -10. ત્યાર પછીનો પ્રશ્ન છે, મોહન એક લાઇનના બંને બાજુથી 18મા નંબરે બેઠેલો છે, તો આ લાઇનમાં કુલ કેટલા વ્યક્તિઓ બેઠેલા હશે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી 35. ત્યાર પછીનો પ્રશ્ન છે, જો કેટને XZG લખાય અને બોટને YLZG લખાય તો એગને કેવી રીતે લખાય? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી VTT. ત્યાર પછીનો પ્રશ્ન છે, જો બેડને DGF અને ચેરને EJCKT લખાય તો વિન્ડોને કેવી રીતે લખાય? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી YKPFQY. ત્યાર પછીનો પ્રશ્ન છે, જો એક્ઝામને DWZL અને કોપીને BNOX લખાય તો પેજને કેવી રીતે લખાય? તો મિત્રો, આવો પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી OZFD.
ત્યાર પછીનો પ્રશ્ન છે, જો સનને QSL અને મૂનને KMML લખાય તો અર્થને કેવી રીતે લખાય? મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી CYPRF. ત્યાર પછીનો પ્રશ્ન છે, જો લીમકાને ACMIL લખાય તો ફેન્ટાને કેવી રીતે લખાય? મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ ATNAF. ત્યાર પછીનો પ્રશ્ન છે, જો અર્થક્વેકને MOGPENJOSM લખાય તો ઇક્વેટને કેવી રીતે લખાય? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી MNJOPM. ત્યાર પછીનો પ્રશ્ન છે, જો કન્ટ્રીને EMWLVPA લખાય તો ટર્નને કેવી રીતે લખાય? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી VWPL. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક વ્યક્તિ 3 કિલોમીટર ઉત્તર દિશામાં જાય છે, પછી ડાબી બાજુ વળીને 2 કિલોમીટર જાય છે, તે ફરી ડાબી બાજુ વળીને 3 કિલોમીટર જાય છે, તે પછી જમણી બાજુ વળીને સીધો ચાલે છે, તો હવે તે કઈ દિશામાં ચાલે છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી પશ્ચિમ. ત્યાર પછીનો પ્રશ્ન છે, જો ગુપ્ત ભાષામાં એને ઝેડ અને બીને વાય લખાય તો ડીને કેવી રીતે લખાય? મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી ડબલ્યુ. ત્યાર પછીનો પ્રશ્ન છે, એ એ બીની બહેન છે, સી એ બીની પુત્રી છે, ડી એ સીની સાસુ છે, તો એના દીકરા અને ડીના પતિ વચ્ચે શું સંબંધ છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી દાદા પૌત્ર. ત્યાર પછીનો પ્રશ્ન છે, એ અને બી ભાઈઓ છે, સી એ એનો દીકરો છે, ડી એ બીનો પિતા છે, તો ડીના પત્ની સાથે સીનો શું સંબંધ છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ પૌત્ર. ત્યાર પછીનો પ્રશ્ન છે, એ એ બીની પત્ની છે, સી એ એનો ભાઈ છે, ડી એ સીની સાસુ છે, તો ડીની પુત્રી સાથે એનો શું સંબંધ છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી ભાભી. ત્યાર પછીનો પ્રશ્ન છે, સાત વ્યક્તિઓ એક લાઇનમાં ઊભા છે. ડી એ ઈ અને સીની વચ્ચે છે. એ અને જી લાઇનના બંને છેડા પર છે. ડી એ લાઇનની વચ્ચે ઊભા છે. બી એ એ અને સીની વચ્ચે છે, તો બી અને ડીની વચ્ચે કોણ છે? મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી સી. ત્યાર પછીનો પ્રશ્ન છે, સાત વ્યક્તિઓ એક સીધી લાઇનમાં ઊભા છે. આર એ પી અને વીની વચ્ચે છે. ટી એ વી અને યુની વચ્ચે છે. એસ અને ક્યુ બાજુ બાજુમાં છે. ટી લાઇનની વચ્ચે છે, તો પછી વી અને યુની વચ્ચે કોણ છે? મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી ટી. ત્યાર પછીનો પ્રશ્ન છે, છ વ્યક્તિઓ એક ગોળ ટેબલની ફરતે બેઠા છે. એ અને ઝેડ સામસામે છે. વાય એ સી અને ઝેડની વચ્ચે બેઠા છે. બી એ એ અને એક્સની વચ્ચે બેઠા છે. બી એ એની ડાબી બાજુ બેઠા છે, તો સીની જમણી બાજુ કોણ છે? મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી વાય.
ત્યાર પછીનો પ્રશ્ન છે, છ વ્યક્તિઓ એક ગોળ ટેબલની ફરતે બેઠા છે. વી એ એમ અને ડબલ્યુની વચ્ચે બેઠા છે. ટી અને વી સામસામે બેઠા છે. આર એ ટીની જમણી બાજુ બેઠા છે. તો વીની સામે કોણ છે? મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી, ટી. અને આ સિવાયના મિત્રો ત્રણ પ્રશ્નો આકૃતિવાળા પૂછાયા છે, જે આપની સ્ક્રીન ઉપર છે. આ પ્રશ્નો પણ તમે સોલ્વ કરી લેજો કે જેથી તમને તમારી તૈયારી વિશે ખ્યાલ આવે. તો મિત્રો, આ હતા 2019માં પૂછાયેલા ગણિત રીઝનિંગના પ્રશ્નો. હવે 2022ના પેપરની વાત કરીએ તો 2022માં ગણિત 9 માર્ક્સનું પૂછાયું હતું અને રીઝનિંગ 3 માર્ક્સનું પૂછાયું. તેના પ્રશ્નો જોઈએ તો સૌપ્રથમ છે, એક વ્યક્તિ 6 લાખ રૂપિયા પોતાના ચાર સંતાનોને વહેંચે છે. સૌથી મોટા દીકરાને એક છઠ્ઠાંશ ભાગ આપે છે, બીજા નંબરના દીકરાને એક ચતુર્થાંશ ભાગ આપે છે, ત્રીજા નંબરના દીકરાને એક દૂતીયાંશ ભાગ આપે છે. તો ચોથા દીકરાને કેટલા રૂપિયા મળશે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી, 50,000. ત્યાર પછીનો પ્રશ્ન છે, 1000 લીટર પાણી ભરેલી ટાંકીમાં 15 લીટર પ્રતિ મિનિટના દરે પાણી ખાલી કરવામાં આવે છે અને 10 લીટર પ્રતિ મિનિટના દરે પાણી ભરવામાં આવે છે, તો ટાંકી કેટલા સમયમાં ખાલી થઈ જશે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી, 3 કલાક 20 મિનિટ. ત્યાર પછીનો પ્રશ્ન છે, આજે પિતાની ઉંમર પુત્રની ઉંમર કરતાં 12 ગણી છે. 20 વર્ષ પછી પિતાની ઉંમર પુત્રની ઉંમર કરતાં બે ગણી થશે, તો આજે પિતાની ઉંમર કેટલી હશે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી, 24 વર્ષ. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક ક્રિકેટરે 95 ટેસ્ટમાં સરેરાશ 75 રન કરે છે. તે પ્રથમ 30 ટેસ્ટમાં સરેરાશ 85 રન કરે છે અને બીજી 40 ટેસ્ટમાં સરેરાશ 75 રન કરે છે. તો છેલ્લી 25 ટેસ્ટમાં તેણે સરેરાશ કેટલા રન કર્યા હશે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી, 63. ત્યાર પછીનો પ્રશ્ન છે, સવારે 6 વાગ્યે સ્ટેશનથી ગાડી અ 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉપડે છે. બપોરે 2 વાગ્યે ગાડી બ આ જ સ્ટેશનથી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એ જ રેલવે ટ્રેક પર એક જ દિશામાં પ્રવાસ કરે છે. તો ગાડી બ ગાડી અથી કયા સમયે આગળ થઈ જશે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી, સવારે 6 વાગ્યે. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક વેપારી 4000 રૂપિયાની કિંમતનો માલ 10% ડિસ્કાઉન્ટ મેળવી ખરીદે છે. આ માલની ખરીદ કિંમત પર 10% જેટલો પરિવહન ખર્ચ કરી તેની દુકાને લાવે છે. આ માલમાંથી અડધો માલ તેની પડતર કિંમત ઉપર 10% નફો કરી અને બાકીનો માલ પડતર કિંમત પર 20% નફો કરી વેચે છે. તો તેણે માલ કઈ કિંમતમાં વેચ્યો હશે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી, 4554 રૂપિયા.
ત્યાર પછીનો પ્રશ્ન છે, એક પશુપાલક પાસે તાજા જન્મેલા બકરીના 1000 માદા બચ્ચા છે. દરેક માદા બકરી 2 વર્ષથી 8 વર્ષની ઉંમર સુધી દર વર્ષે એક માદા બચ્ચાને જન્મ આપે છે અને દરેક બકરીનું આયુષ્ય 13 વર્ષ છે. તો પશુપાલક પાસે 12 વર્ષે કેટલી માદા બકરીઓ હશે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ તો ઓપ્શન બી 60,000 આવે છે, પરંતુ મેં તમને અગાઉ પણ કીધું હતું કે 2022માં 3-4 લેન્ધી પ્રશ્નો પૂછાયા હતા. આ એમાંનો એક પ્રશ્ન છે. મિત્રો, આવા પ્રશ્નો તમારે સાવ છેલ્લે જો ટાઈમ બચે તો કરવા, બાકી આવા પ્રશ્નોમાં તમારે ખોટો ટાઈમ વેસ્ટ ન કરવો. પહેલાં જે તમને પ્રશ્નો આવડતા હોય એ પ્રશ્નો કરી નાખવા, ત્યાર પછી છેલ્લે ટાઈમ વધે તો તમે આ પ્રશ્નો એટેન્ડ કરજો. હવે ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો ખાતરની 50 કિલોની થેલી પર સરકાર 60 રૂપિયા સબસિડી આપે છે. સરકાર વર્ષે કુલ 7 લાખ ટન ખાતર ઉપર સબસિડી આપે છે, તો સરકારને વર્ષમાં સબસિડી પાછળ કેટલા રૂપિયા ખર્ચ થશે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી ઉપરમાંથી એક પણ નહીં. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક કાર પ્રથમ 350 કિલોમીટર અંતર 70 કિલોમીટર પ્રતિ કલાક, બીજા 400 કિલોમીટર 80 કિલોમીટર પ્રતિ કલાક તથા ત્રીજા 600 કિલોમીટર 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કાપે છે, તો સમગ્ર અંતર તેણે કેટલા કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કાપ્યું હશે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ 67.5. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક વ્યક્તિ ઉત્તર દિશામાં 6 કિલોમીટર ચાલે છે, ત્યાંથી વળી પૂર્વ દિશામાં 8 કિલોમીટર ચાલે છે, તો તેણે પોતાના શરૂઆતના બિંદુથી સીધી રેખામાં કેટલું અંતર કાપ્યું હશે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ડી ઉપરમાંથી એક પણ નહીં. ત્યાર પછીનો પ્રશ્ન છે, 22 સપ્ટેમ્બર 2023ના રોજ કયો વાર હશે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી શુક્રવાર. ત્યાર પછીનો પ્રશ્ન છે, રામ ઉત્તરમાં 7 કિલોમીટર ચાલે છે, ત્યાંથી તે પૂર્વમાં 5 કિલોમીટર ચાલે છે, ત્યાંથી તે દક્ષિણમાં 3 કિલોમીટર ચાલે છે, ત્યાંથી પશ્ચિમમાં 5 કિલોમીટર ચાલે છે, તો તેના શરૂઆતના બિંદુથી કેટલા કિલોમીટર દૂર હશે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી 4 કિલોમીટર. તો મિત્રો, આ હતા 2022ની પોલીસ કોન્સ્ટેબલમાં પૂછાયેલા ગણિત અને રીઝનિંગના પ્રશ્નો. તો મિત્રો, આ તમામ પ્રશ્નોના આધારે વાત કરીએ મેઇન મેઇન ટોપિકની કે જેમાંથી પરીક્ષામાં પ્રશ્નો પૂછાવાની વધારે શક્યતા છે. તો તેમાં ગણિતમાં જોઈએ તો સાદુરૂપ, ગુણોત્તર અને પ્રમાણ, સમય અને કાર્ય, અંતર અને સમય, ઉંમર સંબંધિત દાખલા, સંખ્યા, ટકાવારી, નફો ખોટ, નળ અને ટાંકી, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, સરાસરી, દિશા અને અંતર અને લસા અને ગુસા. મિત્રો, આમાં અમુક એવા ટોપિક છે જેમ કે લસા અને ગુસા હોય કે સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, આ પ્રશ્ન અગાઉની પરીક્ષા કોન્સ્ટેબલમાં પૂછાયા નથી, પરંતુ મિત્રો મેં તલાટી, બિન સચિવાલય હોય અથવા તો ફોરેસ્ટના પ્રશ્નો હોય એવા જૂના ઘણા પણ પ્રશ્નો જોયા છે, તેના પ્રશ્નપત્રો ચેક કર્યા છે, તેમાં આમાંથી પ્રશ્નો પૂછાયા છે. તો એવું ન સમજવું કે પહેલાં આ કોઈ ટોપિકમાંથી પ્રશ્ન નથી પૂછાયા તો હવે નહીં પૂછાય. આ મિત્રો આ જે લસા અને ગુસ્સાના ચેપ્ટર છે અથવા તો કોઈપણ બીજા આવા જે સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજના જે ચેપ્ટર છે, મિત્રો આ ટૂંકા ચેપ્ટર છે અને આમાં તમારે એને લાઇટલી ન લેવા જોઈએ. નાના ચેપ્ટર છે, તમને આસાનીથી આવડી જાય એવા છે. એટલે મિત્રો આ ચેપ્ટર પણ તમારે ધ્યાન દેવું અને ચેપ્ટર પણ કરી નાખવા જોઈએ. અને રીઝનિંગની વાત કરીએ તો તેમાં કેલેન્ડર છે, શ્રેણી છે, લોહીનો સંબંધ છે, પાસો, ઘડિયાળ, કોડિંગ ડીકોડિંગ, બેઠક વ્યવસ્થા આવા ટોપિક છે જે મેઇન મેઇન છે, જેમાંથી તમારે પ્રશ્નો પૂછવાની વધારે શક્યતા રહેલી છે. તો મિત્રો પહેલાં આવડા ટોપિક તમે કમ્પ્લીટ કરી નાખો, ત્યાર પછી તમે બીજા ટોપિક ઉપર ધ્યાન આપો. હવે મિત્રો આવનારા 2-3 દિવસમાં આપણે બંધારણ વિષયનો પણ આવી જ રીતના એક વિડીયો બનાવવાનો છે કે જેમાં 2012થી લઈ 2022 સુધીમાં બંધારણના જે પ્રશ્નો પૂછાયા છે તેની વિશે ચર્ચા કરવાના છીએ અને તેમાં કયા ટોપિક છે જે આઈએમપી છે, જે તમારે પહેલાં કરવા જોઈએ એની પણ ચર્ચા કરવાના છીએ. તો મિત્રો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય અને આવા અન્ય વિડીયો જેવી રીતના બંધારણ છે, ઇતિહાસ, ભૂગોળના વિષય છે એના પણ આપણે વિડીયો બનાવશું. કરંટ અફેર્સને લઈને પણ એક વિડીયો બનાવવો છે. તો મિત્રો જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક અને તમારા મિત્રોમાં શેર કરજો.